મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવવાની છું રાજગરાની ખીર. તો રાજગરાની ખીર એ ઉપવાસમાં ખાવામાં આવે છે, એ ફરાળી આવે છે. તો આપણે હું બનાવું છું, તો તમે જો, આપણે તપેલી ગરમ કરવા મૂકી જ દીધી છે ઓલરેડી. આપણે ગરમ થઈ ગયો હોય તો આપણે એમાં રાજગરો નાખી દઈએ. રાજગરો નાખીને કપડાથી એને આમ હલાવતા જશું. ધાણી ફૂટશે આની. જો મિત્રો, આ ધાણી મસ્ત ફૂટી જાય છે. આપણે એને ઘડીએ ઢાંકી દઈએ. આપણી ધાણી મસ્ત ફાટી ગઈ છે. જો મિત્રો, આપણી ધાણી મસ્ત ફાટી ગઈ છે અને આપણે હવે દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. દૂધ ગરમ થાય એટલે આપણે આમાં બધું નાખશું. ઘડીક આપણે દૂધ એને ઘડીકને દૂધના ઉબાલ આવવા દઈએ. હાલો, તો આપણા દૂધમાં ઉબાલ આવી ગયો છે. હવે આપણે આમાં ખાંડ નાખી દઈએ. આ મેં 4 ચમચી ખાંડ લીધી છે. 500 ગ્રામ દૂધ છે એટલે મેં 4 ચમચી ખાંડ લીધી છે. આપણે આને આમ હલાવતા જશું ધીમે ધીમે. ખાંડ આપણી ઓગળી ગઈ છે. હવે આપણે આમાં રાજગરો નાખી દઈશું. આપણે રાજગરાની જે ધાણી ફોડી હતી એ હવે આપણે નાખી દીધી છે અને આપણે એના મિક્સ કરતા જશું. આ ધાણીથી ખીર બહુ મીઠી મીઠી બને. અને આપણે એમ થોડીક વાર હવે ઉકળવા દેશું. આ મિક્સ થઈ ગયું છે. આપણે એમાં આમાં ઇલાયચી પાવડર હતો એ નાખી દઈએ. અને આ ડ્રાય ફ્રૂટ લીધા છે આપણે, કાજુ, બદામ ને દ્રાક્ષ છે, એના કટિંગ કરી લીધા છે આપણે, એ બે નાખી દઈશું. અને હવે આપણે એને ઘડીક ઉકળવા દઈશું. હવે ખીર બનીને તૈયાર છે. આપણે એને એક વાટકીમાં આને આપણે એક સર્વ કરી લઈએ. આ ખીર ઉપવાસવાળા માટે જ છે. આપણે એમ અન્ય રેગ્યુલર પણ આપણે બનાવી શકીએ છીએ, પણ ઉપવાસવાળા માટે વધારે છે. જે પણ વ્યક્તિ ઉપવાસ રહેતા હોય એ ખાઈ શકે છે. જોઈ શકો છો, આપણી ખીર બનીને તૈયાર છે. જો મિત્રો, મારો વિડીયો તમે જોજો અને આ રીતના તમે પણ બનાવજો અને મારી યુટ્યુબ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. હાલો તો આપણે હવે નવા વિડીયોમાં મળીએ.